નમસ્કાર ખેડૂત મિત્રો, Annadata યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે જે જે ખેડૂતોએ મરચીનો રોપ નાખ્યો છે એમને આ મરચીનો રોપ લગભગ વીસ પચીસ કે ત્રીસ દિવસની અવસ્થાએ પહોંચ્યો છે અને આ સમયે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને ફિલ્ડ વિઝિટોમાં પણ જોવા મળે છે કે મરચીનો રોપ ક્યાંક ને ક્યાંક ઉપલા પાંદડા એના પીળા પડતા હોય એવું લાગે છે. ઘણા બધા ખેડૂત મિત્રોને રોપ ઉતરવાનો અને સુકાવાનો પ્રશ્ન છે, તો આના વિશે ખાસ આ વિડીયોમાં વાત કરવી છે, તો આ વિડીયોને ખાસ અંત સુધી જોજો. સૌપ્રથમ સૌથી મોટો પ્રશ્ન એ ખેડૂતોને એ થાય છે કે અત્યારે આ રોપ સુકાય છે અથવા તો ઉતરે છે. હાલ જ્યારે સાર્વત્રિક ખૂબ સારો વરસાદ પડ્યો છે, વરસાદ અત્યારે આવવાનું ચાલુ છે અને જમીનમાં ખૂબ સારા પ્રમાણમાં ભેજ છે, ત્યારે સ્ટાર પ્રોટેક્ટ કે જેની અંદર ટ્રાઇકોડર્મા, સ્યુટો સ્યુડોમોનાસ, મેટારાઇઝિયમ, માઇકોરાઇઝા, બેસિલસ આવા અલગ અલગ પ્રકારના બેક્ટેરિયાનું મિશ્રણ આવતું હોય તો આ બેક્ટેરિયલ પ્રોડક્ટને આપણા રોપમાં, જેનું અઢીસો ગ્રામ પ્રતિ એકરનું માપ છે, તો આપણે બે કે ચાર ક્યારા કર્યા હોય તો પચાસ કે સો ગ્રામ પ્રમાણે એનો પિયતમાં ઉપયોગ કરી લેવાનો છે. એનાથી તમને ફાયદો એવો થશે કે આ સારા પ્રકારના સૂક્ષ્મ જીવાણુ કે આ સારા જીવતા જીવડા એ આપણી જમીનમાં જે રોગકારક ફૂગો છે કે જે સુકારો પ્રેરે છે, મરચીના છોડવાને વધવા નથી દેતી, મરચીના છોડવા ઉતરે છે, આની સામે લડીને આપણા મરચીના રોપને આગોતરું રક્ષણ આપશે. એક કવર જેને કહેવાય એ કવર આપણી જમીન ઉપર બનાવી દેશે અને આ ફૂગને આપણા રોપને લાગવા દેશે ને એને રોપ આપણો ઉતરશે નહીં. એની સાથે સાથે માઇકોરાઇઝા એટલે કે સ્ટાર વામ, આની અંદરના માઇકોરાઇઝા એ મરચીના રોપમાં તંતુ મૂળનો ખૂબ સરસ વિકાસ કરશે. આ તંતુ મૂળનો જેમ સારો વિકાસ થશે એમ જ છોડવાની તંદુરસ્તી, છોડવાની મજબૂતાઈ, આ તમામ પ્રકારના ગ્રોથ તમને જોવા મળશે. સાથે જ ઘણા બધા ખેડૂત મિત્રોને આની સાથે આ મરચીનો રોપ પીળો પડતો હોય, આ પીળો પડવાનો પ્રશ્ન પણ હાલ ઘણા બધા ખેડૂત મિત્રોને છે કે મરચીનો રોપ પીળો પડે છે અથવા તો એને જેવો ગ્રોથ જોઈએ છે, એને જેવો વિકાસ જોઈએ છે એવો વિકાસ થતો નથી. ત્રીસ દિવસના રોપ પ્રમાણે જેવો દેખાવો જોઈએ એવો દેખાતો નથી. તો આ સમયે રોપ પીળો ન પડે, વરસાદનો માર એને ન લાગે, સ્ટ્રેસમાં ન આવે, એના માટે જીગરી કે જેની અંદર હ્યુમિક અને ફુલવિક એસિડનું કોમ્બિનેશન છે, આ હ્યુમિક અને ફુલવિક એસિડનું કોમ્બિનેશન એ છોડવાને ઓવરઓલ તંદુરસ્તી આપવા માટે ખૂબ સરસ કામ આપે છે. પચાસ મિલી પ્રતિ પંપ પ્રમાણે આ જીગરીનો ઉપયોગ આપણા મરચીના રોપમાં સાત દિવસના અંતરે બે વખત કરી દેવાનો છે. અને કોક કોક છોડવો સુકાતો હોય એવું લાગતું હોય અને જો જમીનમાં ભેજ ન હોય તો સાથે સિજેન્ટા કંપનીનું રિડોમિલ ગોલ્ડ કે જેની અંદર મેટાલેક્ઝિલ અને મેન્કોજેબ આ બે ફૂગનાશકોનું કોમ્બિનેશન આવે છે અને મરચીના રોપમાં કે કોઈ પણ શાકભાજીના રોપમાં સુકારા માટે ખૂબ સારા પરિણામો આપે છે, તો પચાસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે રિડોમિલ ગોલ્ડનો પણ સાથે ઉપયોગ કરી લેવાનો છે. આ સિવાય તમને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.